નમસ્કાર મિત્રો, તૈયાર થઈ જાઓ તમામ ગુજરાતી મિત્રો. આજથી નવા રાઉન્ડની શરૂઆત થવાની છે. આજે સત્યાવીસ તારીખ છે, બુધવાર છે. સત્યાવીસ તારીખ બપોર પછી અથવા તો રાત્રિ દરમિયાનથી ગુજરાતની અંદર નવા રાઉન્ડની શરૂઆત થઈ જવાની છે. તમામે તમામ મિત્રો માટે આજના સૌથી અગત્યના સમાચાર, ઓગસ્ટ મહિનાનો આ બીજો રાઉન્ડ આજથી શરૂ થવાનો છે. પહેલો રાઉન્ડ આવ્યો તો એ પહેલા રાઉન્ડની અંદર ધબધબાટી બોલાવી દીધી હતી મિત્રો. હવે આ બીજા રાઉન્ડની શરૂઆત સત્યાવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ દરમિયાન રહેવાની છે. આ રાઉન્ડની અંદર મિત્રો ગુજરાતની અંદર સારો વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે, પરંતુ ગુજરાતના તમામ ભાગોની અંદર વરસાદ પડવાનો નથી. કયા ભાગમાં સારો વરસાદ પડશે મિત્રો આજના વિડીયોની અંદર જાણવાના છે. તો આની પછી બેક ટુ બેક એના પછીનો રાઉન્ડ આવવાનો છે, એટલે કે મિત્રો સપ્ટેમ્બર મહિનાનો પહેલો રાઉન્ડની શરૂઆત થવાની છે. એ રાઉન્ડ મિત્રો સત્યાવીસ તારીખથી એકત્રીસ તારીખનો જે રાઉન્ડ હશે એના કરતાં પણ સારો વરસાદ, ખૂબ ભારે રાઉન્ડ રહેવાનો છે. એટલે કે એક તારીખથી છ તારીખનો જે રાઉન્ડ આવશે એ મિત્રો આ રાઉન્ડ કરતાં પણ અતિ ભારે રાઉન્ડ હશે. સૌથી અગત્યના સમાચાર તો મિત્રો સાથે જણાવી દેવાનું કે મઘા નક્ષત્ર હવે પૂરું થવાનું છે. ઓગણત્રીસ તારીખના રોજ મઘા નક્ષત્ર પૂરું થશે અને સાથે એની સાથે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત ઓગણત્રીસ તારીખથી થવાની છે. અને જેવી મિત્રો ઓગણત્રીસ તારીખથી પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર બેસવાનું છે, બેસતાની સાથે જ વરસાદની શરૂઆત ગુજરાતની અંદર મિત્રો થવાની છે. પહેલી તારીખથી છ તારીખનો સારો રાઉન્ડ પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર લઈને આવવાનું છે. મિત્રો અત્યારે સિસ્ટમ તમે જોઈ શકો છો, બંગાળની ખાડીની સિસ્ટમ જે મિત્રો બની ચૂકી છે ને હવે આજની તારીખની અંદર મિત્રો ભારતની અંદર એન્ટર કરી ચૂકી છે. ભારતનો મિત્રો આંધ્રપ્રદેશનો ભાગ છે. આંધ્રપ્રદેશના ભાગ તરફથી બંગાળની ખાડીની સિસ્ટમ ભારતની અંદર મિત્રો એન્ટર થઈ ચૂકી છે અને મિત્રો ધીમે ધીમે ગુજરાત તરફ આવશે, ગુજરાતની નજીક આવશે અને આવનારા સમયમાં ગુજરાતને ધમરોળવાનું છે. મિત્રો ગુજરાતના કયા ભાગને સૌથી વધુ અસર કરશે આજના વિડીયોની અંદર મિત્રો જાણવાના છીએ. તો મિત્રો સાથે સાથે આજે આપણે અશોક પટેલે જે આગાહી કરી છે મિત્રો, અશોક પટેલની મિત્રો આગાહી પણ જાણવાના છીએ. અંબાલાલ પટેલે પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. નવરાત્રિ દરમિયાન વરસાદની આગાહી કરી છે, તો ગણેશ ચતુર્થી દરમિયાન વરસાદની આગાહી કરી છે, એના વિશે જાણવાના છીએ. પરેશ ગોસ્વામીએ પણ સૌથી મોટી આગાહી કરી છે. મિત્રો આજના વિડીયોની અંદર તમામે તમામ આગાહીકારોની આગાહી જાણવાના છે. તો મિત્રો લાઈવ મોડલ દ્વારા આપણે જણાવીશું તમામે તમામ મિત્રોને સમજાવીશું કે આ સિસ્ટમ કેવી રીતના ગુજરાતની અંદર વરસાદ લાવવાની છે, કઈ જગ્યાએ અતિ ભારે વરસાદ લાવવાની છે. આપણે મિત્રો કોલા વેધર મોડલ પણ જાણવાના છે અને તમામ મિત્રોને સમજાવીશું પણ ખરી કે આ કેવી રીતના વરસાદ ગુજરાતની અંદર લાવશે અને કયા ભાગોની અંદર લાવશે. તમામે તમામ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. તો નમસ્કાર મિત્રો, આજે સત્યાવીસ તારીખ છે, બુધવાર છે. મિત્રો, બુધવારના રોજ આજે હવામાન વિભાગ દ્વારા લેટેસ્ટથી લેટેસ્ટ આગાહી કરી નાખી છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગનું મોડલ છે. ભારતીય હવામાન વિભાગે આપણા ગુજરાતની અંદર યલો એલર્ટની આગાહી આજની તારીખમાં કરી છે અને નીચે મિત્રો મહારાષ્ટ્રનો જે ભાગ છે એમાં ઓરેન્જ એલર્ટની આગાહી મિત્રો આજે સત્યાવીસ તારીખના રોજ આગાહી કરવામાં આવી છે. આગાહી મિત્રો જોઈ શકો છો, આ સત્યાવીસ તારીખનું મોડલ છે અને સત્યાવીસ તારીખનો આ મેપ ભારતના હવામાન વિભાગે જાહેર કર્યો છે, જેમાં મિત્રો ગુજરાતની અંદર આજની તારીખની અંદર યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો સાથે સાથે મિત્રો આજે આપણે કોલા વેધર મોડલ પણ જાણીશું કે કયા ભાગની અંદર સત્યાવીસ તારીખથી એકત્રીસ તારીખનો આ નવો રાઉન્ડ ધબધબાટી બોલાવશે એના વિશે પણ જાણીશું. અને પહેલી તારીખથી છ તારીખ દરમિયાન જે નવો રાઉન્ડ આવવાનો છે એના પછીનો જે સપ્ટેમ્બર મહિનાનો પહેલો રાઉન્ડ હશે એની અંદર તો એનાથી પણ અતિ ભારે વરસાદ થવાનો છે, કયા વિસ્તારમાં થશે એના વિશે પણ મિત્રો અત્યારે જ મિત્રો આ મોડલની અંદર જણાવીશું. પણ સૌ પ્રથમ મિત્રો આપણે જણાવવાનું છે કે આપણા ગુજરાતના જે હવામાન વિભાગે આજની તારીખમાં મિત્રો સત્યાવીસ તારીખે કયા કયા વિભાગને કયા કયા જિલ્લાઓને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો છવ્વીસ તારીખનો લેટેસ્ટ ગુજરાતના હવામાન વિભાગે આગાહી કરતા પોતાનો મેપ જાહેર કર્યો છે. મિત્રો, આ મેપ મુજબ તમે જોઈ શકો છો આજે સત્યાવીસ તારીખ છે અને સત્યાવીસ તારીખના રોજ ગુજરાતનો જે આ તરફનો છેડો જે મિત્રો ગુજરાત રિજિયનના નામે ઓળખાય છે, જેમાં ઉત્તર ગુજરાત પણ આવી જાય, મધ્ય ગુજરાત પણ આવી જાય અને દક્ષિણ ગુજરાતનો પણ સમાવેશ થઈ જાય છે. એ ગુજરાત રિજિયનની અંદર આજે પંચોતેર ટકાથી લઈને સો ટકા ભાગમાં વરસાદ પડી જાય એવી સૌથી મોટી મિત્રો આગાહી કરવામાં આવી છે. અને બાકી જે કચ્છનો ભાગ છે અને સૌરાષ્ટ્રનો ભાગ છે એમાં મિત્રો પચાસથી પંચોતેર ટકા ભાગમાં વરસાદ પડે એવી મિત્રો આજની તારીખમાં મિત્રો આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો તમને મોડલ સમજાવી દઉં કે મોડલ દ્વારા જે આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે એ આગાહી મુજબ મિત્રો અહીંયા તમે મોડલ જોઈ શકો છો. આજની તારીખનું સત્યાવીસ તારીખનું મોડલ છે, સાડા અગિયાર વાગ્યાનું મોડલ છે. મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ અહીંયા તમે જોઈ શકો છો.
આ સિસ્ટમ ભારતની અંદર મિત્રો આજે એન્ટર થઈ ચૂકી છે. આ સિસ્ટમના મિત્રો પવનો જે ફરી રહ્યા છે એના કારણે મિત્રો વાદળો જેના આઉટર ક્લાઉડના વાદળો છે એ છે ગુજરાતના દક્ષિણ ભાગ સુધી મિત્રો વિસ્તરી રહ્યા છે, છે ગુજરાત સુધી મિત્રો પહોંચી રહ્યા છે. મિત્રો આ વાદળો મિત્રો તમે જોઈ શકો છો, જેને કારણે મિત્રો આજે સત્યાવીસ તારીખે વરસાદ પડવાનો છે. સાથે સાથે મિત્રો અરબી સમુદ્ર પણ મિત્રો તમે સક્રિય જોઈ શકો છો. અરબી સમુદ્ર મિત્રો જે નીચેનો ભાગ છે, કેરળ બાજુનો જે વિસ્તાર છે, એને કારણે મિત્રો અરબી સમુદ્રને કારણે કેરળથી લઈને છેક આપણા દક્ષિણ ગુજરાત સુધી એક ટ્રફ બની રહ્યો છે અને આ ટ્રફને કારણે આપણા દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો વરસાદ પડવાનો છે, જેમાં સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, તાપી હોય, ડાંગ હોય, આ તમામ વિસ્તારની અંદર મિત્રો આજે વરસાદ પડવાનો છે. મિત્રો ગઈકાલની વાત કરીએ છવ્વીસ તારીખના રોજ, છવ્વીસ તારીખે પણ મિત્રો ગઈકાલે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ પડ્યો અને એમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડની અંદર મિત્રો વલસાડના કપરાડા જિલ્લાની અંદર મિત્રો પડ્યો હતો. ત્યાર પછી નવસારી, ડાંગ આ તમામ જિલ્લામાં પણ વરસાદ પડ્યો અને મધ્ય ગુજરાતમાં વડોદરા સાઈડનો વિસ્તાર, છોટાઉદેપુર, દાહોદ આ બધા વિસ્તારમાં પણ ગઈકાલે એટલે કે છવ્વીસ તારીખે વરસાદ પડ્યો હતો. એટલે હમણાં મિત્રો જે વરસાદનું જોર જે દેખાઈ રહ્યું છે એ મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. બાકીના જે ઉત્તર ગુજરાતના ભાગો છે એમાં થોડુંક ઓછું મધ્યમ વરસાદ પડી રહ્યો છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દક્ષિણનો જે ભાગ છે ભાવનગર, અમરેલી સાઈડનો વિસ્તાર, ત્યાં મિત્રો મધ્યમ કદાચ વરસાદ પડી રહ્યો છે, પરંતુ બાકી સૌરાષ્ટ્રની અંદર કોઈ વરસાદી ઝાપટા ખાલી પડી જાય એટલી જ આગાહી છે, બાકી કોઈ આગાહી કરવામાં આવી નથી. કચ્છની અંદર પણ કોઈ એવો ભારે વરસાદ નથી, ક્યાંક ક્યાંક ઝાપટા પડી જાય અથવા તો મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ બધા વિસ્તારમાં કોઈ ભારે વરસાદ હમણાં પડવાનો નથી મિત્રો. ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની આ લેટેસ્ટ આગાહી છે. મિત્રો હવે જે રાઉન્ડ આવવાનો છે, રાઉન્ડમાં કયા વિસ્તારમાં વરસાદ પડશે એ પણ મિત્રો જણાવીશું. પણ મિત્રો આ બંને સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો, આ બે સિસ્ટમના ઘેરાવાને કારણે ગુજરાતની અંદર મિત્રો આજથી જ વરસાદી માહોલ શરૂ થવાનો છે. અને આ જે વરસાદી માહોલ છે એ મિત્રો ખાસ કરીને ગુજરાત રિજિયનના ભાગની અંદર હશે. એટલે મિત્રો તમામ મિત્રો નોંધ રાખી લેજો, સૌરાષ્ટ્ર અને કચ્છને આનાથી કોઈ ફાયદો થવાનો નથી. એટલે મિત્રો સત્યાવીસ તારીખથી એકત્રીસ તારીખનો જે રાઉન્ડ હશે એમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોઈ ભારે વરસાદની શક્યતા નથી, લખીને મિત્રો રાખી લેજો. આ જે રાઉન્ડ હશે એ ગુજરાત રિજિયનને જ ફાયદો કરાવવાની છે.
ગુજરાત રિજિયન જેમાં મિત્રો ઉત્તર ગુજરાત પણ આવી જાય, મધ્ય ગુજરાત પણ આવી જાય અને દક્ષિણ ગુજરાત પણ આવી જાય, એની અંદર મિત્રો વરસાદ પડવાનો છે. મિત્રો, હવે તમને કોલા વેધર મોડલની અંદર પણ જણાવી દઉં કે સત્યાવીસથી એકત્રીસ તારીખ દરમિયાન કેવો વરસાદ પડવાનો છે, કયા ભાગમાં વરસાદ પડવાનો છે અને પહેલી તારીખથી છ તારીખ દરમિયાન કયા ભાગની અંદર વરસાદ પડશે અને કેટલો ભારે વરસાદ પડશે એ મિત્રો કોલા વેધર મોડલ મુજબ મિત્રો તમને જણાવી દઉં. તો મિત્રો, આ છવ્વીસ તારીખનું કોલા વેધર મોડલ છે. મિત્રો, આ મોડલ મુજબ મિત્રો જે આગાહી કરવામાં આવી છે એ આગાહી મુજબ સૌ પ્રથમ છવ્વીસ તારીખથી લઈને એકત્રીસ તારીખે ગુજરાતના કયા ભાગમાં વરસાદ પડવાનો છે સૌ પ્રથમ મિત્રો એના આગાહી જાણી લઈએ. એટલે કે છવ્વીસ તારીખથી એકત્રીસ તારીખનો જે રાઉન્ડ છે એ રાઉન્ડની અંદર મિત્રો તમે જોઈ શકો છો આ ભાગ જે ગુજરાતનો રિલિજિયન ભાગ કહેવાય છે એ ભાગની અંદર મિત્રો સૌથી વધુ મિત્રો વરસાદ પડવાનો છે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર કોઈ આગાહી કરવામાં આવી નથી. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે એક્ટિવેશન રહેશે. દક્ષિણ ગુજરાતના સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, આ બધા ભાગોની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળશે. ત્યાર પછી મધ્ય ગુજરાતની અંદર જે મધ્યપ્રદેશને અડીને આવેલા જે જિલ્લાઓ હશે ત્યાં સૌથી વધુ હશે. પછી જેમ જેમ અંદરની તરફ આવીશું એમ થોડોક ઓછો વરસાદ થતો જશે. ઉત્તર ગુજરાતની અંદર પણ એવું જ રહેશે. મધ્ય ગુજરાતને અડીને, મધ્ય ભારતને અડીને જે મિત્રો આવેલા હશે જિલ્લાઓ એમાં સૌથી વધુ વરસાદ રહેશે અને ત્યાર પછી અંદરની તરફ જતા મિત્રો વરસાદની તીવ્રતા ઘટી જશે. આમ મિત્રો ગુજરાત રિલિજિયનની અંદર જે ગુજરાત રિજિયનનો મિત્રો આપણે ભાગ કહીએ છીએ, ઉત્તર ગુજરાતનો ભાગ, મધ્ય ગુજરાતનો ભાગ અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળશે. કારણ કે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો નીચેથી મિત્રો જે સિસ્ટમ બનીને આવવાની છે સિસ્ટમનો ઘેરાવો, એના જે વાદળો છે આઉટર ક્લાઉડના વાદળો એ મિત્રો છે ગુજરાત સુધી, જે ગુજરાતનો રિજિયનનો ભાગ છે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત ત્યાં સુધી વિસ્તરેલો હશે. જેને કારણે મિત્રો છવ્વીસ તારીખથી એકત્રીસ તારીખના રાઉન્ડમાં ગુજરાત રિજિયનની અંદર મિત્રો વરસાદ પડવાનો છે. અને નીચેથી મિત્રો જે અરબી સમુદ્ર સક્રિય થયો છે એ અરબી સમુદ્રને કારણે છે કેરળથી લઈને આપણા દક્ષિણ ગુજરાત સુધી એક ટ્રફ સર્જાઈ ગયો છે અને એ ટ્રફને કારણે પણ આપણા દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, આ બધા ભાગ જે નવસારીનો ભાગ, આ બધા ભાગની અંદર ખૂબ સારો વરસાદ પડશે. એટલે છવ્વીસ તારીખથી એકત્રીસ તારીખનો રાઉન્ડ હશે એમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો પડવાનો છે. ત્યાર પછી મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પડશે અને પછી ઉત્તર ગુજરાતનો વારો આવશે એટલે ઉત્તર ગુજરાતના જિલ્લામાં મિત્રો પડશે. આવી રીતના મિત્રો સૌથી વધુ દક્ષિણ ગુજરાતની અંદર પડવાનો છે.
સૌરાષ્ટ્રની અંદર મિત્રો એવો કોઈ ખાસ વરસાદ પડવાનો નથી અને કચ્છની અંદર પણ એવો કોઈ ખાસ વરસાદ પડવાનો નથી. ઝાપટા પડી જાય એવી જ શક્યતા સૌરાષ્ટ્ર અને કચ્છને મિત્રો જોવાની છે. એટલે મિત્રો તમામ મિત્રોને નોંધી લેજો, છવ્વીસથી એકત્રીસ તારીખનો રાઉન્ડ તળ ગુજરાતનો ભાગ, ગુજરાત રિજિયનના ભાગને મિત્રો ધમરોળવાનો છે. ત્યાર પછીનો મિત્રો જે રાઉન્ડ આવવાનો છે એકત્રીસ તારીખથી પાંચ સપ્ટેમ્બરનો, એટલે આપણે ગણીએ કે પહેલી તારીખથી આપણે છ તારીખની જે આગાહી કરી હતી એ રાઉન્ડની અંદર સૌથી વધુ મિત્રો એ સિસ્ટમ જે મિત્રો અહીંયા સિસ્ટમ હતી એ સિસ્ટમ મિત્રો હવે ગુજરાત તરફ મિત્રો આવી ગઈ છે. સૌથી અગત્યના સમાચાર મિત્રો, આ કોલા વેધર મોડલ છે અને કોલા વેધર મોડલે મિત્રો જણાવ્યું છે કે જે સિસ્ટમ બંગાળની ખાડીમાં અત્યારે ભારતની અંદર એન્ટર થઈ ચૂકી છે એ સિસ્ટમ ગુજરાતની અંદર આવશે, જેથી મિત્રો ગુજરાતની અંદર મિત્રો સૌથી વધુ ભારે વરસાદ જોવા મળવાનો છે. જેમાં ખાસ કરીને ગુજરાત રિજિયનની અંદર જેમાં ઉત્તર ગુજરાતનો ભાગ, મધ્ય ગુજરાતનો ભાગ અને દક્ષિણ ગુજરાતનો ભાગ, આ તમામ જિલ્લાને મિત્રો ખૂબ સારા ધમરોળી નાખવાના છે. ખૂબ ભારે વરસાદ થવાનો છે, કારણ કે આ સિસ્ટમ ગુજરાતની અંદર એન્ટર થવાની છે. અને આની સાથે સાથે મિત્રો એનો જે ઘેરાવો હશે એના કારણે સૌરાષ્ટ્રના જે ભાગો છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતને અડીને આવેલા હશે, જેમાં ભાવનગરનો ભાગ હોય, બોટાદનો ભાગ હોય, સુરેન્દ્રનગરનો ભાગ હોય, મોરબીનો ભાગ હોય, એ જિલ્લાની અંદર પણ સારો વરસાદ જોવા મળશે. અને કચ્છની અંદર પણ ઉત્તર ગુજરાતને અડીને જે જિલ્લાઓ આવેલા છે, બનાસકાંઠાને અડીને જિલ્લા આવેલા છે, પાટણને અડીને જે જિલ્લા આવેલા છે, એ જિલ્લાની અંદર સારો એવો વરસાદ જોવા મળશે. એટલે મિત્રો જે રાઉન્ડ આ પહેલી તારીખથી છ તારીખનો રાઉન્ડ હશે એ રાઉન્ડની અંદર ગુજરાત રિજિયનની અંદર જ પણ વરસાદ જોવા મળશે, પરંતુ સત્યાવીસથી એકત્રીસનો જે રાઉન્ડ હતો એના કરતાં તો મિત્રો ભારેથી અતિ ભારે રાઉન્ડ આ પહેલી તારીખથી લઈને છ તારીખનો રાઉન્ડ હશે. તો મિત્રો આ જોઈ શકો છો, સિસ્ટમ તદ્દન ગુજરાતની નજીક ગુજરાતની અંદર એન્ટર થઈ ચૂકી છે, જેના કારણે પહેલી તારીખથી છ તારીખનો રાઉન્ડ અતિ ભારે રાઉન્ડ હશે. અને મિત્રો નીચેથી પણ એક ઓફશોર ટ્રફ બનેલો જે મિત્રો તમે જોઈ શકો છો, પરંતુ અરબી સમુદ્રની સિસ્ટમ મિત્રો ધીમે ધીમે અસ્તવ્યસ્ત થતી પણ જોવા મળશે અને એનો જે ટ્રફ હજી પણ રહી ગયો છે એને કારણે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આમ મિત્રો આપણે ઓલ ઓવર વાત કરીએ છવ્વીસ તારીખથી લઈને છેક પાંચ તારીખનો, એટલે કે મિત્રો આજ સત્યાવીસ તારીખ છે, આજ સત્યાવીસ તારીખથી મિત્રો પાંચ તારીખ સુધીનો આખો રાઉન્ડ ઓલ ઓવર રાઉન્ડ જોઈએ તો ઓલ ઓવર રાઉન્ડની અંદર તળ ગુજરાતના ભાગની અંદર વરસાદ પડશે. સાથે મિત્રો હમણાં કીધું એમ કચ્છને અડીને જે મિત્રો બનાસકાંઠા વિસ્તાર, પાટણને અડીને જે કચ્છના જિલ્લા આવેલા એમાં વરસાદ પડશે. અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, મોરબી સાઈડનો વિસ્તાર એની અંદર મિત્રો વરસાદ પડશે. અને જે ગુજરાત રિજિયન છે એ તો મિત્રો આખે આખું વરસાદનો મિત્રો રાઉન્ડ જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર આ રાઉન્ડમાં વરસાદ પડશે. એટલે મિત્રો છવ્વીસથી એકત્રીસ તારીખ સુધી પણ વરસાદ પડશે અને પહેલીથી છ તારીખ દરમિયાન પણ ગુજરાત રિજિયનમાં વરસાદ પડવાનો છે. પરંતુ છવ્વીસથી એકત્રીસનો જે રાઉન્ડ હશે એના કરતાં પહેલી તારીખથી છ તારીખનો જે રાઉન્ડ હશે એ અતિ ભારે રાઉન્ડ હશે. તમામ મિત્રોને આપણે મોડલ દ્વારા મિત્રો સમજાવ્યું છે. આ મોડલ દ્વારા તમામ મિત્રોને સમજાઈ ગયું હશે કે પહેલીથી છ તારીખનો રાઉન્ડ અત્યારના રાઉન્ડ કરતાં ખૂબ ભારે રાઉન્ડ કહી શકાય. તો મિત્રો આમ ગુજરાતની અંદર બેક ટુ બેક સિસ્ટમ આવવાની છે, એક પછી એક વરસાદી રાઉન્ડ આવશે. મિત્રો ત્યાર પછી પણ તમે જોઈ શકો છો, ત્યાર પછી પણ એક સિસ્ટમ બને એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. એટલે બેક ટુ બેક ગુજરાતની અંદર આ સિસ્ટમનો મારો શરૂ રહેવાનો છે. આ વરસાદી સિઝનની અંદર મિત્રો ગુજરાતમાં વરસાદ શરૂ જ રહેવાનો છે. મિત્રો આ સૌથી અગત્યના સમાચાર છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો આ રાઉન્ડની અંદર ઓછો વરસાદ એટલે કે ઝાપટા જેવો વરસાદ જ જોવા મળશે. તો મિત્રો હવે આપણે જાણી લઈએ આગાહીકારોની આગાહી વિશે. મિત્રો સૌપ્રથમ મિત્રો આપણે અશોક પટેલની આગાહી જાણી લઈએ. મિત્રો અશોક પટેલે પોતાની વેબસાઇટ ઉપર પોતાનો અઠવાડિયાની આખી આગાહી જાહેર કરી છે, જેમાં મિત્રો દર્શાવ્યું છે કે હવે જે રાઉન્ડ, જે આ મિત્રો રાઉન્ડ આવવાનો છે એ રાઉન્ડ સત્યાવીસથી એકત્રીસનો જે રાઉન્ડ હશે એની અંદર સૌથી વધુ વરસાદ ગુજરાત રિજિયનની અંદર જોવા મળશે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જે વરસાદ પડશે એની તુલનામાં ગુજરાત રિજિયનની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળશે. જે મિત્રો હમણાં આપણે મોડલ દ્વારા પણ જાણી લીધું છે કે સૌથી વધુ વરસાદ નોર્થ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. ઠીક ઠીક વિસ્તારોની આપણે વાત કરીએ તો પચાસથી સો એમએમ સુધીનો વરસાદ અમુક વિસ્તારમાં પડશે, એટલે કે એકથી ચાર ઇંચનો વરસાદ અમુક વિસ્તારમાં વરસાદ પડવાનો છે. આ મિત્રો આપણે ગુજરાત રિજિયનની આપણે વાત કરી રહ્યા છે. ત્યાર પછી અમુક વિસ્તારો એવા હશે જેમાં ચાર ઇંચથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળશે અને અમુક એકાદ વિસ્તાર એવો હશે કે જેમાં આઠ ઇંચથી પણ વધુ વરસાદ આ રાઉન્ડમાં પડી જાય એવી આગાહી મિત્રો અશોક પટેલ દ્વારા મિત્રો જણાવવામાં આવી છે. તો મિત્રો અશોક પટેલે પોતાની વેબસાઇટ ઉપર લેટેસ્ટ આગાહી કરી નાખી છે. મિત્રો હવે આપણે જાણી લઈએ અંબાલાલ પટેલની આગાહી વિશે. તો મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે મિત્રો આ જે રાઉન્ડ ગણેશ ચતુર્થી દરમિયાન મિત્રો રહેવાનો છે. એટલે ગણેશ ચતુર્થીની અંદર મિત્રો ગણપતિ જે ચતુર્થી આવે છે એની અંદર મિત્રો વરસાદી રાઉન્ડ રહેવાનો છે, એટલે કે વરસાદ નડવાનો છે. ગણેશ ચતુર્થીમાં વરસાદ પડશે. સાથે સાથે નવરાત્રિને લઈને પણ આગાહી અંબાલાલ પટેલે કરી નાખી છે કે નવરાત્રિ દરમિયાન પણ વરસાદ જોવા મળશે. અંબાલાલ પટેલની મિત્રો આગાહી હતી. મિત્રો હવે આપણે જાણી લઈએ પરેશ ગોસ્વામીની આગાહી વિશે. તો મિત્રો પરેશ ગોસ્વામી આગાહી કરતા જણાવ્યું છે કે છવ્વીસથી એકત્રીસ તારીખ દરમિયાન એક રાઉન્ડ આવશે. જે મુજબ મિત્રો આ સત્યાવીસ તારીખથી રાઉન્ડ શરૂ થવાનો છે અને જેમ જેમ મિત્રો દિવસ આગળ વધશે, એટલે કે ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખ, આ દિવસો એવા હશે જેમાં સારો એવો વરસાદ, સૌથી વધુ વરસાદ જોવા મળશે એવું પરેશ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું હતું. અને મિત્રો એમણે એવું પણ કીધું હતું કે પહેલી તારીખથી છ તારીખે એક નવો રાઉન્ડ પણ આવશે. એટલે એકત્રીસ તારીખે જેવો વરસાદ ખતમ થાય એટલે એ રાઉન્ડ પૂરો થાય એટલે પહેલી તારીખથી છ તારીખે એક નવો રાઉન્ડ પણ જોવા મળશે. એટલે મિત્રો તમને સમજાવી દઉં, એકત્રીસ તારીખે સારો વરસાદ, ભારે વરસાદ પડવાનો છે, પરંતુ ત્યાર પછી પહેલી તારીખે ઓછો વરસાદ થઈ જવાનો છે, એટલે રાઉન્ડ બદલાઈ ગયો. ત્યાર પછી બીજી તારીખે થોડોક વધુ વરસાદ પડશે, ત્યાર પછી ત્રીજી તારીખે એનાથી વધુ, ચાર, પાંચ ને છ એમાં તો ખૂબ સારો વરસાદ પડવાનો છે. એટલે પહેલી તારીખથી છ તારીખનો આ નવો રાઉન્ડ ગણાશે. એટલે એકત્રીસ તારીખે ખતમ થાય, ત્યાર પછી ધીમો વરસાદ થઈ જાય, પછી ધીમે ધીમે ચાર, પાંચ અને છ તારીખે ખૂબ સારો. મિત્રો હમણાં આપણે મોડલની અંદર જણાવ્યું કે સત્યાવીસથી એકત્રીસ તારીખમાં જે વરસાદ પડ્યો છે એના કરતાં પણ વધુ વરસાદ આ ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખ દરમિયાન, ત્રણ તારીખથી જ આમ તો શરૂ થઈ જશે, ત્રણ તારીખથી ચાર છ તારીખ દરમિયાન ખૂબ સારો અતિ ભારે વરસાદ પડી જાય એવી સૌથી મોટી આગાહી કરી છે. પરંતુ મિત્રો જણાવી દઉં, આ ગુજરાત રિજિયનનો જ વરસાદ રહેવાનો છે, એટલે ગુજરાત રિજિયનમાં જે રહેતા હોય એને ફાયદો થવાનો છે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર કોઈ ભારે વરસાદ રહેવાનો નથી. તો આ પરેશ ગોસ્વામીની મિત્રો આગાહી હતી. મિત્રો સાથે મિત્રો જણાવી દેવાનું કે મઘા નક્ષત્ર ઓગણત્રીસ તારીખે પૂરું થવાનું છે અને એ પૂરું થતાં જ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થવાની છે. એટલે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ઓગણત્રીસ તારીખે બેસશે. એવું જ મિત્રો ગુજરાતની અંદર નવો રાઉન્ડ પહેલી તારીખથી છ તારીખનો રાઉન્ડ શરૂ થઈ જશે. અને મિત્રો હવે વધુ પરેશ ગોસ્વામીની આગાહી મિત્રો જણાવી દઉં તો અગાઉના વિડીયોમાં પરેશ ગોસ્વામી એવું કીધું હતું કે મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર મિત્રો ઓગસ્ટ મહિના કરતાં પણ સૌથી વધુ વરસાદ પડવાનો છે. એટલે ઓગસ્ટ મહિનાનો જે પહેલો રાઉન્ડ હતો, જે રાઉન્ડની અંદર ગુજરાતને ધમરોળી નાખ્યું હતું, એના કરતાં પણ આ સપ્ટેમ્બર મહિનાની અંદર ખૂબ સારો વરસાદ પડશે. પરેશ ગોસ્વામીએ પોતાના અગાઉના વિડીયોની અંદર મિત્રો જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિના કરતાં સપ્ટેમ્બર મહિનાની અંદર ખૂબ સારો વરસાદ પડશે. આમ મિત્રો આપણે ત્રણે ત્રણ જેટલા પણ આગાહીકારો છે એને આગાહી જાણી લીધી. અશોક પટેલની આગાહી પણ જાણી લીધી, અંબાલાલ પટેલની આગાહી પણ જાણી લીધી અને પરેશ ગોસ્વામીની પણ આગાહી જાણી લીધી. બધાની આગાહી મુજબ મિત્રો આપણે જણાવી દીધું છવ્વીસથી એકત્રીસ તારીખનો રાઉન્ડ હશે અને એક પહેલી તારીખથી છ તારીખનો રાઉન્ડ હશે. ત્યારે મિત્રો હવે આપણે ગઈકાલે છવ્વીસ તારીખ મંગળવાર હતો. આ છવ્વીસ તારીખે કયા વિસ્તારમાં ગુજરાતમાં વરસાદ પડી ગયો એનો પણ એક વેધર ડેટા આવી ગયો છે, જેમાં મિત્રો સૌથી વધુ વરસાદ વલસાડના કપરાડાની અંદર બે પોઈન્ટ બત્રીસ ઇંચ વરસાદ ગઈકાલે છવ્વીસ તારીખના રોજ પડ્યો હતો. ત્યાર પછી ડાંગના સુબીરની અંદર એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ વરસાદ, પછી ડાંગના આહવાની અંદર એક પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ, છોટાઉદેપુરની અંદર એક ઇંચ વરસાદ, નવસારીની અંદર એક પોઈન્ટ દસ ઇંચ વરસાદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ આ બધા વિસ્તારમાં ગઈકાલે વરસાદ પડ્યો હતો. એટલે કે ટૂંકમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ગઈકાલે સારો વરસાદ મિત્રો પડ્યો હતો. એટલે કે મધ્ય ગુજરાતના વિસ્તારો જેમાં છોટાઉદેપુર આવી જાય, પંચમહાલ આવી જાય, દાહોદ આવી જાય, એ બધા વિસ્તારમાં ગઈકાલે સારો વરસાદ, વડોદરાની અંદર પણ સારો વરસાદ પડ્યો હતો. ત્યાર પછી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડની અંદર સૌથી વધુ ગઈકાલે વરસાદ પડી ગયો હતો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી ડાંગની અંદર વરસાદ પડ્યો હતો, સુરતની અંદર વરસાદ પડ્યો હતો, નવસારીની અંદર પણ ગઈકાલે સારો એવો વરસાદ પડ્યો હતો. એટલે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે વરસાદ પડ્યો હતો. અને મિત્રો આજે વરસાદની સિઝનનો આ રાઉન્ડ હશે એમાં પણ ખાસ તમને જણાવી કહું કે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ આ રાઉન્ડમાં પડવાનો છે, ત્યાર પછી મધ્ય ગુજરાતમાં પડશે અને પછી ઉત્તર ગુજરાતની અંદર પડશે. આવી રીતના ગુજરાત રિજિયનની અંદર જ મિત્રો સારો વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્ર અને કચ્છના મિત્રો તમારા માટે ઝાપટા સમાન વરસાદ પડવાની આગાહી છે. મિત્રો તમારા માટે કોઈ ભારે વરસાદની આગાહી નથી. એકાદ બે વિસ્તાર એવા હોય કે જે ઉત્તર ગુજરાતને લાગુ અડીને આવેલા જે કચ્છના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના જે મધ્ય ગુજરાતને અડીને આવેલા જિલ્લા મિત્રો, હમણાં મેં તમને જણાવ્યા કે સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય અથવા તો મોરબી હોય, આ બધાના જે ભાગો હોય એમાં અમુક ક્યાંક ભારે વરસાદ પડી જાય. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર સામાન્ય ઝાપટા પડે એવી જ આગાહી મિત્રો કરવામાં આવી છે.